નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગરમાં વરસાદી પાણી અને ગટરના પાણી તેમજ પ્રાથમિક સુવિધા મામલે સ્થાનિક રહીશોમાં રોષ વ્યાપી ગયો છે. સ્થાનિક રહીશો દ્વારા પાલિકામાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ ઉકેલ ન આવતા તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે, જેને પરિણામે ગણપતિ ફાટસર બાયપાસ રોડ પાસે સ્થાનિક રહીશોએ ચક્કાજામ કર્યો હતો. રહીશોએ ચક્કાજામ કરતા બાયપાસ રોડ પર બંને બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ ઘટનાની જાણ સુરેન્દ્રનગર પોલીસને થતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને રહીશોને સમજાવીને આ મામલો થાળે પાડવાના પણ પ્રયાસો હાથ ધર્યા હતા. Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.